की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર સોનાલીકા આર એચ સુડતાલીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો નેવુંથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, નવી છત્રી, નવી battery, one owner, power steering, double પેટી, કે ટ્રેક્ટરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ પંચાણું હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર બે નંબર ઉપર પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સોથી દોઢસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લુકિસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, વન ઓનર. મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્રણ નંબર ઉપર ફોર વ્હીલ ટેલર આવેલું છે. મારુતિ કંપનીનું ટેલર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. સારી ચેચીસ મારેલ છે, ડબલ બાટલો છે, કે ટેલરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત માલિકે ટેલરની કિંમત રાખેલી એક એક લાખ પંચાવન હજાર રૂપિયા કિંમત, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ પૂરું સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાલીસ બાવીસ બસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તેને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે. આપણી ચેનલની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ફેસબુકને ઇન્સ્ટાગ્રામની, તેને ફોલો કરી લેજો.